તો આ ગિફ્ટમાં શું છે એ જાણવા માટે તમારે આખો વ્લોગ જોવો પડે બકા. So hello, good morning guys. તો આજે આપણે જવાનું છે બુહારી video બનાવવા માટે. તો રેડી તો હું થઈ જ ગઈ છું, ઠૂસવાની જ બાકી છે. ચાલો પહેલાં ઠૂસી લે. खाने के बिना मेरी दिमाग की बत्ती नहीं जलती गाइस, इसीलिए I am ખાવદરી ગર્લ. ખાઈને પછી અમે નીકળી ગયા બુહારી જવા માટે. બુહારી આવીને એકતા સર્કલ પર થોડું શૂટિંગ લીધું. ત્યાં તો મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ બંધ થયો એટલે અમે આવી ગયા કન્યા ફેશનમાં, જ્યાં video બનાવવાનું હતું. અહીંયા આવીને થોડુંક શૂટિંગ કર્યું એટલે તો લાઇટ ગઈ. લાઇટ ગઈ એટલે અમે આવી ગયા વડાપાઉં ખાવા માટે. ને બહારનું મોસમ તો જોવો, કેટલું ખતરનાક થઈ ગયું છે. પછી થોડાક કપડાં ટ્રાય કરીને video શૂટ કરવાનું હતું તો તે શૂટ કર્યું. મસ્ત લાગે છે ને? બીજું બી મેં આ યલો પહેર્યું હતું, એ એટલું મસ્ત લાગતું હતું ને. પછી શૂટિંગ કરીને અમે ખાધી આઈસ્ક્રીમ. પછી ત્યાંથી પ્રિયંકા દીદીએ ગિફ્ટ આપ્યું, તે લઈને અમે ચાલ્યા બુહારી. આ તો લવરિયા લોકોનું ખાસ પ્લેસ છે. એકાદ ને એકાદ ખૂણામાં તો તમને જોવા મળી જ જશે. પછી બુહારી જે કામ હતું તે પતાવીને અમે જવા લાગ્યા ઘરે. તો આ ગિફ્ટ આપણને મળ્યું છે કન્યા ફેશનના ઓનર પ્રિયંકા દીદી તરફથી. તો જોઈએ આપણે અંદર શું છે તે. તો ગિફ્ટમાંથી નીકળી છે આ બ્યુટીફુલ કુર્તી. મને તો બહુ જ ગમી. તો મળીએ કાલે, બાય.